શીંગ એમ વરસાદ આવ્યો હતો ને, જે પલ્લી ગયેલી શીંગ હતી ઉગી ગઈ છે ખેતરમાં.
શું કા ઉરિયા ખાતર છે દોસ્તો, આમ દર વર્ષે ઉરિયા ખાતર નાખ્યું છે થોડું થોડું. પેલા ઓલો સ્પ્રે બહુ કર્યો આપણે, હવે હરગવાનો સ્પ્રે કરવાનો છે.
હા હા, બીજો પાવડો લઈ લીધો હાથમાં અને પાણી વાળવાનું છે. ખાતર નાખી દીધું હરગવામાં.
હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે, સીતારામ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં તો અમે પણ મજામાં છીએ. તો ચાલો, આજ મારે રજા છે કારખાનેથી, અને રજા છે એટલે આપણે એક હાંઠીનો ફેરો ભર્યો છે, અને ફેરો ભરીને અત્યારે આવ્યા છીએ અમે. અને જો આપણે હવે ખાતર નાખી દેવી છે સરગવામાં, કેમ કે સરગવામાં ખાતર નાખીને પાણી પાઈને સરગવામાં ફાલ જેવો તેવો આવો મળ્યો છે હવે. તો ચાલો અમે ખાતર નાખી દેવી છે અને અમારા વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો.
તો હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે જો આને રજા છે ને, એટલે રજાનો દિવસ હોય એટલે અમારે જો દવા છાંટવાની હોય, પાણી વાળવાની હોય, ખાતર, એવું મેન મેન કામ અમે રજાના દિવસે જ રાખી છે.
હા, મારે હાટો રાખે છે, વાટા રે
અને પછી પારવાનું હોય એવું બધું કામ હોય તો અમે પછી આડા દિવસે એવું બધું કામ કરવી છે, નીણ વાટવાની ને એવું બધું. અને આજે અમારે હરગવામાં ખાતર નાખવાનું છે. હવે હરગવાનો થોડોક થોડોક હાઠો લીલો દેખાય છે હરગવાનો, અને થોડોક થોડોક ફાલ આવે છે હરગવામાં.
ફાલ દેખાય છે, શીંગો ઝીણી ઝીણી આવી છે.
અને જો હજી પણ માવઠાની આગાહી આંબાલાલ દાદા કરે છે, એવું લાગે છે આ અમારે હરગવાની પથારી ફેરવા આવવાના જ છે. હા, અને આંબાલાલ દાદાનો ઠપકો દેવો છે, હવે આગાહી દેવામાં આવે અમારે આ કાંક લેવું કે લેવું જ નહીં.
જો ઘઉં ઉગી ગયા છે, ઝાડ પણ ઉગી ગઈ છે.
સરસ મજાના શીંગ એમ વરસાદ આવ્યો હતો ને, જે પલ્લી ગયેલી શીંગ હતી ઉગી ગઈ છે ખેતરમાં, એને પાછું પાણી પાઈ દીધું છે અને એમાં ખાતર નાખવાનું. સરસ મજાની એક નંબર શીંગ અમારે ઉગી ગઈ છે, જાણે વાવેલી હોય ને એવી સરસ મજાની. એમ તમને દેખાડશું. અને શીંગ સરસ મજાની ઉગી ગઈ કા.
અને અમારો પેલો અખતરો છે શીંગ કરવાનો. ઉનાળો કોઈ દે શિયાળો શીંગ નક્કી કરે, આપણે પેલી ટ્રાય મારી છે, જે થાય એ ખરું. હંધાઈ કહે છે કે ઓનો સમય તો વરી છે એટલે શીંગ સારી થાય, તો આપણે ટ્રાય મારી છે શીંગ એની રાખવાની અને પાણી પાઈ દીધું છે, હવે જેવી થાય એવી ખરી.
અને શીંગ નો થાય કઈ નહીં, ખાલી ઓળા ખાવા થાય તો લાટ. સાચી વાત ને?
અને સારું થાય લીલું.
હા, લીલું સારું થાય. તો હાલો ઉતાવળ છે અને જવા દેવી.
અને આપણે હવે ખાતર નાખી દેવી અને આપણે ઓલે ધોકાઈ નાખવાનું, ખાતરના ભેલા થઈ ગયા છે, ધોકાઈ નાખવી અને પછી હરક એમ ખાતર નાખી દેવી.
હા,
અને તમે નવા હોવ ચેનલમાં તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો એમ જઈએ.
ખાતરની થેલી ભરી દીધી છે ને હવે આ ખાતર લઈ જવાનું છે મારે ઉપાડી.
શું કા ઉરિયા ખાતર છે દોસ્તો, આમ દર વર્ષે ઉરિયા ખાતર નાખ્યું છે થોડું થોડું. તો ચાલો ખાતર નાખી દેવી અત્યારે.
તો જોઈ શકો દોસ્તો, હરગવો આપણે આવો લીલો થયો છે જેવો તેવો.
શીંગું ખરી ગયું.
જો ઝીણો ઝીણો ફાલ આવ્યો છે હવે. હમ હાલા ડોલ ઉપર. તો ચાલો દોસ્તો, જો આપણે ખાતર નાખી દીધું છે સરગવામાં અને આપણે હવે સ્પ્રે કરવાનો છે. જો આપણો પંપ આવી ગયો છે અહીંયા ઓલરેડી અને પાણી પણ જાય છે સરગવામાં અને પાડતા મમ્મી પાણી વાળ છે.
અમે જો પાવડો લઈ લીધો હાથમાં અને પાણી વાળવાનું છે. ખાતર નાખી દીધું હરગવામાં અને આ બપોર પછી મારે પાણી વાળવાનું છે. અને પાર્થન પપ્પાને છે ને હરગવામાં સ્પ્રે કરવાનો છે, કેમ કે આ અઢારમાં અઢાર વર્ષ પહેલા ઈ સ્પ્રે કરતા હતા, હવે હરગવાનું સ્પ્રે કરવાનો વાર આવી ગયો.
પેલા ઓલો સ્પ્રે બહુ કર્યો આપણે, હવે હરગવાનો સ્પ્રે કરવાનો છે.
હા હા
તો ચાલો આપણે હવે પંપ ભરી લેવી છે. તો અમારા વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો ને તમે નવા હો ચેનલમાં તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
પા એમ હા તે વાંધો નહીં, કરી નાખશે.
હા,
અને મારે સરસ મજાનું જો પાણી હરગવામાં જાય છે અને મારે પાણી વાળવાનું છે આજે હરગવામાં. એક એક ગાયે બે પક્ષી મરે જેમ દવાઈ છટાય ને હારવાર પાણી વળાઈ જાય
તો જો આપણે પંપ ભરી લીધો છે કમ્પ્લીટ
ડોળા પાણીનો.
ડોળા પાણીનું. ચાલો આપણે પંપ ભરાઈ ગયો છે અને આપણે સ્પ્રે કરવા આવી જાય છે.
તો ચાલો દોસ્તો, જો આપણે આવી ગયા છીએ ડુંગળીમાં ખડની દવા છાંટવા.